આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે, રક્ષાબંધન તેમજ જન્માષ્ટમી જેવા તહેવારો આવી રહ્યા છે. મહત્વનું છે કે જે તહેવારો દરમિયાન લોકો મીઠાઈ જે છે તે લેતા હોય છે, પરંતુ આ મીઠાઈમાં કયા પ્રકારનું જે જે માવો તેમજ કયા પ્રકારની અન્ય ચીજવસ્તુઓનો ઉપયોગ થાય છે, તે કેટલી જે સ્વાસ્થ્ય માટે કેટલી યોગ્ય છે તે બાબતે ચકાસણી કરવા માટે આરોગ્યની ટીમ આજે ઠેર ઠેર મીઠાઈઓના સેમ્પલ લઈ રહી છે. તો આપણે અધિકારી પાસેથી જાણીએ કે કેવી રીતે આ કાર્યવાહી કરવામાં આવશે અને કેટલા દિવસોમાં આના રિપોર્ટ આવશે.
B R Brahmbhatt, food safety officer.
આજે કયા કયા વિસ્તારોમાં આ તપાસ કરવામાં?
આજે સુરત શહેરના સેન્ટ્રલ ઝોન, રાંદેર ઝોન અને અઠવા ઝોન વિસ્તારમાં મીઠાઈનું ઉત્પાદન કરતી સંસ્થાઓની ચકાસણી અને તેમાંથી નમૂના લઈને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલાવી આપવામાં આવેલ છે.
જી, આ જે પ્રકારે જે નમૂનાઓ લેવામાં આવશે એનો રિપોર્ટ કેટલા દિવસમાં આવશે?
એનો રિપોર્ટ બને તો ખર્ચ એટલો વહેલો મેળવી લેવામાં આવશે.
જે કહેવાય છે કે હવે જે તહેવારોને બે દિવસ જ બાકી છે અને S M C ની ટીમ દ્વારા આજે બે દિવસ પહેલા રિપોર્ટ લેવામાં આવી આવી રહ્યા છે, તો જે એનો જે નમૂના લીધા બાદ રિપોર્ટ ક્યારે આવશે અને તહેવારો તો બે દિવસમાં તહેવારો છે.
મીઠાઈનું વેચાણ પણ આ બે દિવસોમાં સૌથી વધારે હોય છે, તેથી ભેળસેળ થવાની શક્યતાઓ સૌથી વધારે આ દિવસોમાં જ હોય છે.
કઈ કઈ વસ્તુઓમાં જેવી રીતે ભેળસેળ હોઈ શકે છે?
માવામાં ભેળસેળ હોઈ શકે, સિલ્વર ફોઇલમાં ભેળસેળ હોઈ શકે.
અને જો કોઈનું આમાં સેમ્પલ ફેલ થશે કે નેગેટિવ આવશે તો શું થશે?
ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
જી, જે પ્રકારે આપણે અહીં જે અધિકારીઓ સાથે વાત કરી, તેમને અહીં જે સુરતના સેન્ટ્રલ ઝોન વિસ્તારની અલગ અલગ મીઠાઈની દુકાનોમાંથી સેમ્પલો લેવામાં આવેલા છે અને આ જે સેમ્પલો છે એ સેમ્પલોને પુષ્ટિકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. જે પ્રકારે આપ જે રીતે જોઈ શકો છો કે અહીં જે અલગ અલગ પ્રકારની જે મીઠાઈઓ છે તેને આ પ્રકારે સેમ્પલ લેવામાં આવેલા છે અને આ સેમ્પલોને લેબોરેટરીમાં પુષ્ટિકરણ માટે મોકલવામાં આવશે અને વહેલી તકે આના રિપોર્ટ આવે તેના માટે પણ તેઓ દ્વારા જે ખાતરી આપવામાં આવી છે અને જે રિપોર્ટ જે કોઈના નેગેટિવ આવશે તેની સામે કડક કાર્યવાહી કરવાની પણ તેઓએ જે ખાતરી આપી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar.